હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી એક નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે કઈ ટોપિક પર વીડિયો બનાવવાના છે? તો આપણે આંબાવાડીનો વીડિયો બનાવીએ છે. તો આંબાવાડીમાં બહુ જ નુકસાન છે. તો એમાં જે વાદળછાયું, જે તડકો પડે, વાદળછાયું હોય ને બહુ ગરમી લાગે, એમાં શું થયું કે આપણા આંબાવાડીમાં કેરી બધી મોટી મોટી કેરી જ પડી જાય છે ગરમીના કારણે. તો તમને કેરી પણ બતાવો, બધી પેલી નીચે પણ પડેલી છે. તો આ છે રાજાપુરી આંબો છે, તેમાં આવી મોટી મોટી કેરી નીચે પડી જાય છે. આ તો ઓછી છે, પણ બહુ બધી પડેલી હતી. બીજી તો વણી વણીને ખાઈ ગયા ચટણી બનાવવા માટે. એટલે આ વર્ષે તો કેરીમાં બહુ નુકસાન ગરમીના લીધે. તો આ તો કેસર છે, એની પણ આ નાની નાની બોજ પડી જાય છે આ પ્રમાણે. તો તમને આજે આખી આંબાવાડીમાં બતાવું કેરી. એમ તો મોર પણ સારો આવેલો, પણ મોર પણ બળી ગયો. પછી થોડીક કેરી લાગી, તે પણ હવે મોટી થઈ, તો હવે ગરમીના લીધે એ કેરી પણ પડી જાય છે. આ વર્ષે ચાલીસ એકતાલીસ ડિગ્રી તડકો અમારી સાઈડ પડે જ. અહીંયા પણ બહુ કેરી પડેલી, પણ બધી પાણી વાળ્યું ને આમ તેમ એટલે બધું દબાઈ ગઈ. તો અહીંયા તો મોટી મોટી કેરી થઈ ગઈ છે. હવે ઠીક ઠીક કેરી છે હવે, પણ હવે શું કરે, ગરમી બી વધારે તો નુકસાન તો થાય જ છે. જો આ આ તો કેસર છે, કેસર છે આ કેસર ને એ પણ આ જો આવી મોટી મોટી પડી જાય છે કેરી. આ જો આ તો જો તાજી જ કેરી પડેલી છે. આ છે, આ છે, પેલી ત્યાં પેલી ત્યાં પણ છે ને આની આ સાઈડ પણ છે જો. એટલે બહુ જ કેરી ખરી જાય છે.
સૌથી વધારે તો જે આંબો છે ને એની જ કેરી બહુ પડી ગઈ. બહુ પહેલાંની બસ પડી જ જાય કેરી, નાની નાની મોટી મોટી ને સૌથી વધારે આજ આંબાનું નુકસાન છે. બહુ કેરી આવેલી આંબાની તો બધી પડી ગઈ. તો પહેલાં તો અહીં બી જો ને, નાની નાની બધી નીચે પડેલી છે. એટલે કોઈ આંબો ના હોય કે ત્યાં ના કેરી પડી હોય, પણ બધે જ આંબે પડેલી છે કેરી. આ વર્ષનો તડકો એટલો ખરાબ છે ને, ભયંકર તડકો. તો આ બાજુ તો આપણે પાણી ચાલુ છે, આ સાઈડ આવે છે પાણી ને પાણી લીધે આપણે ભાઈ તો જવાય ને, એટલે વીડિયો તો બનાવી નહીં શકતા. હા, જવાય તો ખરું, પણ અંદર ઉતરવું પડે, પગ બગડી જાય. હવે આ સાઈડ આ બાજુ પાણી આવશે એટલે આપણે આપણે આ બાજુ ચાલુ કર્યું છે પાણી. આપણે સરગવાની સિંગ પણ મસ્ત જ થઈ રહેલી છે, ખાવા જેવી થઈ જ ગઈ છે, એટલે એમાં પણ પાણી વાળી દઈશું આપણે. જો આ આંબાની બી પડી ગઈ છે કેરીઓ. આ પ્રમાણે ભયંકર તડકો. સૌથી મસ્ત કેરી તો આની જ છે. આપણે પહેલાં બી વીડિયો બનાવેલો ને, તો સ્ટાર્ટિંગ અહીંથી જ કરેલો આપણે, તો મોટી મોટી કેરી થઈ ગઈ છે. જો આની તો હવે નથી જેવી દેખાય, કોઈ કોઈ પડેલી છે, બહુ પહેલાં પડી હશે તે જ આવી છે હવે. એટલે તો આને બધાને પહેલાં આનો મોર આવેલો, એટલે સારી છે કેરી.
જો અહીંયા બી તો આમાં તો કેટલી બધી પડી જ. અરે રે રે રે, ઉપર ના હોય એટલે કેરી તો નીચે જ પડી જાય છે ને. કેરી કેરી એટલે બહુ જ ખરાબ. આની થોડી આવેલી છે. આ પણ કેસર જ છે ને એના બાજુમાં છે રાજાપુરી. આ છે રાજાપુરી, મોટી મોટી કેરી થાય, પણ આની બી એટલી મોટી મોટી કેરીઓ પડી ગયેલી, બધી વણી વણી ખાઈ ગયા. અહીંયા બે ત્રણ તો આ પડેલી જ છે. ને આ સાઈડ બી આ જોવાની કેસરની પડી છે. એટલે હરેક આંબાની પડી જ બધી બહુ જ કેરી. એટલી તો ગયા વર્ષે નહીં ગરમીમાં પડી, એટલે આ વર્ષે પડી. આ વર્ષનો તડકો એટલો ખરાબ છે ને, ભયંકર. આવી બધી કેરી મોટી મોટી પડી જાય છે. તો આ વર્ષનો તડકો બી બહુ જ ખરાબ છે ને, એના કારણે ચાલીસ એકતાલીસ ડિગ્રી તડકો પડે છે અમારી સાઈડ. તો ઘણું નુકસાન છે આ વર્ષે કેરીમાં. ને આ વર્ષે તો ઘણી જગ્યાએ તો બહુ કેરી બી ઓછી છે. અને અમારે આંબાવાડીમાં થોડું સારું હતું, પણ તો એ પણ આ ગરમીને કારણે નુકસાન થઈ ગયું છે. પણ હવે આછી આછી જ છે. હવે શું કરવાનું, તડકો જ એટલો પડે તો નુકસાન તો થવાનું જ. તો વીડિયો ચાલો હવે બસ આટલો જ. હવે આપણે મળીશું કાલે નવા વિડીયોમાં. તો જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો.